આમોદમાં રામદેવજી મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. મંદિરે રંગબેરંગી ધજાઓથી લહેરાયું. આમોદમાં ભાદરવા સુદ નોમની ભક્તિભાવ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી નિમિત્તે ભાદરવા સુદ નોમના રામદેવ મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. આમોદના વણકરવાસ ખાતે આવેલા રામદેવ પીર મંદિરે યુવાનો અને વડીલોના સહકારથી દર વર્ષે ઉત્સાહપૂર્વક ભાદરવા સુદ નોમની ઉજવણી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની માનતા પૂર્ણ થતાં મંદિરે ધજા ચડાવવામાં આવે છે, તેમજ કાપડનો લીલો ઘોડો પણ રમતો મૂકવામાં આવે છે. આમોદના વણકરવાસ ખાતે ઢોલ નગારા સાથે શ્રદ્ધાળુઓ દ્વારા ધજા લઈ માનતા પૂર્ણ કરવામાં આવી હતી. બહેનોએ ભક્તિભાવ સાથે રામદેવ પીર મહારાજની ધૂન બોલાવી ભક્તિમાં તરબોળ બન્યા હતા. તેમજ બહેનોએ મંદિરના પટાંગણમાં ગરબા રમઝટ બોલાવી હતી. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં રામદેવ પીર મહારાજના દર્શન કરી આરતી ઉતારી મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ યાસીન દિવાન, આમોદ.
બોલે રામા પીરની જય, અલખધણી રામા પીરની જય. આજ રોજ ભાદરવા સુદ નેમ અને જે નવધા ભક્તિ તરીકે ઓળખાતો આપણો ધર્મ અને જેને બાર બીજના ધણી રામાપીર બાપાનો આજે જે આપણા વિસ્તારમાં જે રામાપીર બાપાના મંદિરે જે આ કાર્ય અને પ્રસંગ જે ઉજવાય છે, આજે નેમ ઉજવાય છે, અમને ઘણો આનંદ અને ઉમંગ થાય અને દિલ પણ આપણું પ્રફુલ્લિત થાય છે. અમે રામાપીર બાપાના જેટલો એમનો આભાર ઉપકાર માનીએ એટલો ઓછો પડે છે, કારણ કે આ એક ધર્મ, એક સનાતન ધર્મ આપણો છે ને ધર્મ આપણાને દરેકને સત્ય સનાતન રાહ બતલાવે છે. માટે અલખધણી રામાપીરનો આ દરેકની પર, સમાજ પર, દરેકની વ્યક્તિ પર એમના આશીર્વાદ રહે એવા જ શુભ નેમના દિવસે હું પ્રેમથી એમને હું આઝાદીજી વિનંતી કરું છું. બોલે રામા પીર.